વિવાદ વચ્ચે પરશોત્તમ રૂપાલાનું નિવેદન પણ સામે આવ્યું છે. નારી શક્તિને ઈશ્વરની કૃપા છે તેવું રૂપાલાએ જણાવ્યું. તો નારી શક્તિને વરદાન છે, સ્ત્રીમાં એવી શક્તિ છે જે બે પરિવારને પોતાના ગણે છે તેવું રૂપાલાએ જણાવ્યું. બે કુળને પોતાના સ્નેહ સદભાવથી મહેકાવે છે. સોશિયલ મીડિયામાં વિડીયો કર્યો ટ્વીટ. અગાઉ પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજના રોટી બેટીના વ્યવહારનો ઉલ્લેખ કરી વાત કરી હતી, જે બાદ વિવાદ થતા તેમણે ક્ષત્રિય સમાજની માફી પણ માંગી હતી. તેવામાં હવે પરશોત્તમ રૂપાલાએ નારી શક્તિને વંદન કરતા હોય તેવું નિવેદન આપ્યું છે.
ત્રણ ચાર દિવસ હાહરે જઈને આવી હોય દીકરી, ઈ એના બાપની હારે વાત કરવા બેહે તો ચાર દી પેલા આઈનું જ બધું એના મગજમાં જે ફિટિંગ હોય આખું વાઇપ ઓફ કરી નાખે. બોલું શું કરે છે આપણે કોમ્પ્યુટરમાંથી ડિલીટ કરી નાખે અને આખે આખો નવો પ્રોગ્રામ ફિટ કરીને આવી જાય ત્રણ દીમાં. અને એના પપ્પા વાત કરે તો કે તમારે તો આપણે ત્યાં એક જ ગાય છે, અમારે ત્યાં એક ભેંસે છે ને ગાય છે, અમારે ત્યાં તો ઇનોવા છે, આપણે તો ફ્રન્ટી છે. એ બધું એનામાં અમારે મંડે ઘણા વાર. ત્રણ દી થયા બેટા તું અહીંથી ત્યાં ગઈ એને ત્રણ દીમાં એના કુટુંબના એના પરિવારની એ થઈ જાય. એ નારી શક્તિને ઈશ્વરની કૃપા છે, એની એનું એ વરદાન છે. એવી માતા પચાસેક વર્ષથી પિયરના ઝાડવાય ન ભાળ્યા હોય, બહુ ઓછા લોકોને ખબર છે કે ઈ માં સીમની અંદર નીકળે. હું તો ગામડાનો માણસ છું એટલે મને આવા બધા ગામડાના જ ઉદાહરણ યાદ આવે છે. અને એ સીમમાં એક વાદળી ચડે તો એ વાદળી સામું જોઈ એ માં જે એના છોકરાના ખેતરમાં જ ઊભી હોય, એ માં ઊભી હોય એના છોકરાના ખેતરમાં, એના પતિના ખેતરમાં ઊભી હોય, ત્યાંથી વાદળીને સમાચાર મોકલે વરહજે મારા વીરના ખેતરમાં. હજી સુધી કોઈ માતા એમ નથી કીધું વરહજે મારા હાહરિયામાં. કેવડું મોટું આ લોકોનું કમિટમેન્ટ છે.